હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે કોર્ન ચીઝ પાલક પરાઠા બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ચીઝ પાલક પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે. તો એક બાઉલની અંદર આપણે એક મેં આ કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એની અંદર અડધી ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન જીરું, સ્વાદ મુજબ મીઠું, એકથી બે ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. અને આ એક કપ મેં સમારેલી પાલક લીધી છે, એને મેં સારી રીતે ધોઈ કાઢી હતી, તો એ એડ કરીશું. હવે આ બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી લેવાની છે. હવે એની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી થોડો સોફ્ટ લોટ બાંધવાનો છે. લોટ આપણો બંધાઈ ગયો છે, તો હવે આપણે એને સાઈડ ઉપર રાખીશું. ટોપિંગ બનાવવાનું છે, તો એના માટે મેં આ એક બાઉલ સ્વીટ કોર્ન લીધા છે, એને મેં બોઇલ કરી દીધા છે. બોઇલ કરવા માટે મેં કુકરમાં વન ફોર કપ જેટલું પાણી એડ કરીને એક જ સીટી વગાડી હતી અને એને બોઇલ કરી લીધા છે. હવે આને આપણે ચોપરમાં થોડા ક્રશ કરી લઈશું. સ્વીટ કોર્ન આપણા ક્રશ થઈ ગયા છે, તો એની અંદર આપણે થોડા લીલા ધાણા એડ કરીશું. લીલા મરચાંને મેં ઝીણા ઝીણા કાપી લીધા છે, તે એડ કરીશું. ચીલી ફ્લેક્સ, હળદર, સ્વાદ મુજબ મીઠું અને બે ચીઝ ક્યુબ એડ કરીશું.
હવે આ બધી વસ્તુ આપણે એક વખત સરસ મિક્સ કરી લઈશું. તો સ્ટફિંગ આપણું રેડી છે. તો હવે આપણે પરાઠા બનાવી લઈશું. લોટમાંથી આપણે એક સરખા લુવા બનાવી લેવાના છે. આ પરોઠાને આપણે પાતળા નથી બનાવવાના, થોડા જાડા જ બનાવવાના છે. જો પાતળા બનાવીશું તો એ ફાટી જશે. આ રીતે આપણે એક સરખા બધા લુવા બનાવી લઈએ. આ રીતે થોડું અટામણવાળો કરીને એને આપણે થોડો વણી લેવાનો છે. વણતી વખતે એની કિનારી થોડી પાતળી રાખવાની અને વચ્ચેનો ભાગ થોડો જાડો રાખવાનો. હવે આની અંદર આપણે સ્ટફિંગ ભરી લઈશું. ફરીથી આવી રીતે લોટવાળો કરીને એને આપણે વણી લેવાનું છે અને એકદમ હલકા હાથે વણવાનું. આ રીતે આપણે બધા પરોઠા વણી લેવાના છે અને એને શેકી પણ લેવાના છે. તો આ વણાઈ ગયો છે, તો આપણે એને શેકી લઈએ. માટે ગેસ ચાલુ કરી મેં આ તવીને ગરમ કરવા મૂકી દીધી હતી. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. એની ઉપર આપણે આ પરાઠા મૂકી દઈએ અને મીડિયમ ફ્લેમ પર એને શેકાવા દેવાના છે. પાંચેક મિનિટ પછી આપણે એને પલટાઈ દેવાનો છે. હવે બીજી બાજુ પણ પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આની ઉપર તેલ એડ કરીને એને શેકી લઈશું. તમે બટરથી પણ એને શેકી શકો છો.
બંને બાજુ આવા લાઇટ બ્રાઉન કલરના થાય એટલે આપણે એને એક પ્લેટમાં લઈ લેવાનું અને બીજા પણ આ રીતે આપણે શેકી લેવાના છે. હવે આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. છે આપણા એકદમ ટેસ્ટી એવા ગરમા ગરમ પાલક કોર્ન ચીઝ પરાઠા. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.